તો દોસ્તો, આજે દ્રોણભદ્ર ગૌશાળાની અંદર જે ગૌ માતા રહી રહ્યા છે અને આજે મહેમાનો પણ આવ્યા છે અમદાવાદથી. શું નામ છે વડીલ આપનું?
નીરજભાઈ ડાવરિયા.
નીરજભાઈ ડાવરિયા. તમારું નામ સાહેબ?
નિસર્ગ ડાવરિયા.
નિસર્ગભાઈ. તમારું નામ બેન?
સોનલબેન ડાવરિયા.
સોનલબેન. અને દોસ્તો, આજે અમારા નીરજભાઈ જે છે એમની વિશે જણાવી દઉં કે આજે ગૌ માતાની જે સેવા થઈ રહી છે, તો અમદાવાદથી ઘણા ટાઈમથી આપણા વિડીયો જોતા હતા અને એમને સ્પેશિયલ એવું લાગ્યું કે નહીં, આપણે અહીંયા સપોર્ટ આપવો જોઈએ, સહકાર આપવો જોઈએ. તો આજે નીરજભાઈ પાસેથી જ આપણે જાણીએ કે કઈ રીતે આપણને ઉપયોગી બન્યા છે અને બહુ મોટી સેવાના એક અમને સહભાગી બનાવ્યા છે. તો નીરજભાઈ, તમે જ ખુદ જણાવો કે આજે તમને આ પ્રેરણા કેવી રીતે મળી?
એકચ્યુઅલી હું પાંચ સાત વર્ષથી ગાયો રાખું છું.
જી.
મારી પાસે દસ બાર ગાયો છે.
જી.
અને હું બે મહિના પહેલા અહીંયાથી વિઝિટમાં નીકળ્યો હતો અને આ તમારું કાર્ય જોઈને મને એવું લાગ્યું કે પ્રભુજીને પૌષ્ટિક આહાર મળે, તો મેં કીધું હું થોડી ગાયો અહીંયા મોકલાવું.
જી. જી. બિલકુલ બિલકુલ.
એટલે ત્રણ ગાય અને આ એક ખૂંટ.
બિલકુલ.
આ પ્યોર ગીર ગાય છે, પછી બીજી ગીર ગાય છે અને એક પેલી સુવર્ણ કપિલા ગાય છે અને એક એમની દીકરી છે.
જી. જી. બરોબર. બરોબર.
એટલે ચાર ગૌવંશ અહીંયા મોકલ્યા છે અને મને પૂરી આશા છે કે પોપટભાઈ આને અમારી કરતાં વધારે પ્રેમ આપશે.
બિલકુલ.
આજે મને બે એક મહિના પછી આ ગાયો જોઈને મને એવું લાગ્યું કે અમારી કરતાં બી વધારે સારા વાતાવરણમાં અહીંયા રહે છે.
અરે નહીં નહીં, બિલકુલ. બટ અમે તો માત્ર નિમિત્ત છીએ ભાઈ, અને દરેક પ્રભુજી તે સેવા કરે છે અને એમના સહભાગી, એમને પ્રેરણા એમને આપી છે. અમે તો નિમિત્ત માત્ર છીએ. ને આજે દોસ્તો નીરજભાઈ અને એવું લાગ્યું, કીધું એ પ્રમાણે કે ગૌ માતાની સેવા બહુ અમૂલ્ય સેવા છે અને આપણે દરેક પ્રભુજી એમની સાર સંભાળ રાખે અને બસ એમની સુગંધથી, એમના વાતાવરણથી, એમના માનસિકતા, એમની જે મનોસ્થિતિ છે એમાં પરિવર્તન આવે અને એ જ બહુ મોટી વાત છે. તો આજે ચાર ગૌ માતાની સેવા માટે એમને એવડો મોટો સપોર્ટ આપ્યો છે. તો thank you so much સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર.
મારે હજી એક વાત કહેવી હતી.
જી.
હું જેટલી ગાયો મારા ફાર્મ હાઉસ ઉપર અમદાવાદમાં રાખું છું પાંચ છ વર્ષથી, એમાંથી આજ સુધી એનું દૂધ, છાશ, માખણ, ઘી અમે કોઈ વસ્તુ વેચ્યું નથી.
જી. બિલકુલ. બિલકુલ.
પ્રભુજીએ ઉપરવાળાએ ધંધો આપ્યો છે, પણ આ ગાયોની સેવામાં અમે કોઈ પણ વસ્તુ વેચ્યું નથી. એટલે ગાયો હિન્દુ સનાતન ધર્મી તરીકે મારે એને રાખવાની ફરજ બને છે, એટલા માટે હું ગાયો રાખું છું અને આ પણ એની માટે જ મેં અહીંયા મોકલી છે.
બિલકુલ. બહુ મોટી વાત છે. બિલકુલ, બહુ આનંદ થયો.
અને હજી પણ આ ગાયો માટે કંઈ પણ ઘટે તો હું છું, મને ગમે ત્યારે યાદ કરી શકો છો.
Thank you sir, thank you so much. બિલકુલ. અને તમને કેવું લાગ્યું છે ભાઈ અહીંની વ્યવસ્થા અને બીજી ઘણી બધી વસ્તુ?
અહીંયાની વ્યવસ્થા જોઈને એવું લાગે ખરેખર ભગવાનના ઘરે આપણે પગ મૂક્યો હોય કે એવું જોયું અમે કે આટલા બધા સારી રીતના પ્રભુજીની સેવા થઈ રહી છે અને સાક્ષાત હવે તો સ્વયં ગાયોની પણ સેવા થઈ રહી છે, એટલે ખૂબ જ આનંદ થયો જોઈને.
ના ના, બિલકુલ. Thank you so much નિસર્ગભાઈ. અને તમારે કેવું છે બેન કાંઈ?
હા, મને એ એક એ થયું કે ગાઉ જેવી ઘરે હસવાય ને એથી વધારે અહીંયા સરસ સસવાણી છે, એટલે મેં આપી છે અહીંયા.
Thank you so much. અને બસ ગૌ માતાની સેવાનો તમે એક મોકો આપ્યો છે અમને, અને એમને પણ અમને એમના આશીર્વાદ અમને પણ ફળશે. જેવી રીતે તમે તમારા ધંધા રોજગારમાં આગળ છો, બસ ભગવાન હવનું સારું કરે. અને દોસ્તો, નીરજભાઈ અને એમના પૂરા પરિવાર તરફથી ગૌ માતા માટેનો હર હંમેશ માટે સહયોગ છે. તો આજે જે ગૌ માતા માટે અગિયાર હજાર રૂપિયાનો સહયોગ પણ એ આપે છે કે જે સારી રીતે પૌષ્ટિક આહાર લઈ શકે અને એમને સારી સંભાળ લઈ શકે. તો thank you so much સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે તમે એટલો મોટો સપોર્ટ આપ્યો અને સેવા આપતા રહેજો આમને.
Thank you.
Thank you sir,
આ અમારી ફરજ છે પોપટભાઈ, અમે કોઈ અહીંયા દાન નથી આપ્યું, ખાલી આ પ્રભુજીને તમે સાચવો છો તેને પૌષ્ટિક આહાર મળી રહે એના માટે મોકલી છે.
thank you sir, બહુ મોટી વાત છે. Thank you sir,
અમે કોઈ દાન નથી આપ્યું.
આભાર, આભાર સાહેબ તમારો તમારો
અને એક તો સારી જગ્યાએ હચવાય એ માટે
ના ના બિલકુલ બિલકુલ, આ તમારો પ્રેમ છે અને તમારો આ ભાવ.
કે ગા દુખી ન થવી જોઈએ, ગા ને માં એક બે દુખી ન થવી જોઈએ.
બિલકુલ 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 બેન, thank you.